vadodara શહેરમાં બેફામ દોડતી રિક્ષાઓ અનેકવાર અકસ્માત સર્જે છે, જ્યારે સામાન્ય અકસ્માતને પણ મોટું સ્વરૂપ આપીને રિક્ષા ચાલકો વાહન ચાલકો સાથે દુર્વ્યવહાર અને મારામારી કરતા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. જ્યાં શહેરના નટુભાઈ સર્કલ પાસે રિક્ષા ચાલકે બાઇક સવારને માર મારતા ઉશ્કેરાયેલા ટોળાએ રિક્ષા ચાલકને ફટકારીને રિક્ષાની તોડફોડ કરી હતી. vadodara શહેરમાં છાસવારે રિક્ષા ચાલકો અને અન્ય ટુ વ્હીલર વાહન ચાલકો સાથેના સંઘર્ષના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં પેસેન્જર ભરવાની લાઈનમાં બેફામ રીતે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને કેટલાક રિક્ષા ચાલકો આડેધડ રિક્ષા હંકારે છે, જેના કારણે રસ્તા પર જતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકો સાથે અકસ્માત સર્જાય છે. ત્યારે શહેરના નટુભાઈ સર્કલ પાસે એક રિક્ષા ચાલકે ઓવરટેક કરવાની બાબતે ઝઘડો કરીને બાઇક સવારને માર માર્યો હતો. મુખ્ય માર્ગ પર બાઇક સવાર સાથે થયેલા ઝઘડામાં રિક્ષા ચાલકે બાઇક સવારને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરતા સ્થાનિકોએ રિક્ષા ચાલક સામે રોષ પ્રગટ કરીને રિક્ષાની તોડફોડ કરીને રિક્ષા ઊંધી વાળી દીધી હતી. ઇજાગ્રસ્ત બાઇક સવારને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યારે હુમલાખોર રિક્ષા ચાલક સામે સ્થાનિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.